ગોપાલભાઈ, લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક રજનીશસિંહ તોમર સાહેબ ભગોડા નથી, ભડવીર છે. આજે પણ બધી ગુજરાતની જનતાની સામે તમને એક ચેલેન્જ આપી રહ્યા છે. જો તમારામાં તાકાત અને હિંમત હોય તો તમારા રાષ્ટ્રીય સંયોજકને લઈને આ લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક સાથે ડિબેટમાં ઉતરો. ભગોડા નથી, ભડવીર છે. ગોપાલભાઈ ઇટાલિયા, તમે ભગોડા છો, ભડવીર નહીં. કારણ કે તમને આજથી એકાદ દોઢ મહિના પહેલાં તમને અમે ખુલ્લી ચેલેન્જ પણ આપી હતી કે તમે અને તમારા રાષ્ટ્રીય સંયોજક આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી અમારા રાષ્ટ્રીય સંયોજક લોકતાંત્રિક આવાજના રજનીશસિંહ તોમર સાથે ડિબેટ કરો. ડિબેટમાં નથી આવતા તમે, એટલા માટે ભગોડા તમે છો, ભડવીર નથી. નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, ગુજરાતમાં આજકાલ નકલી નકલી બધું જ પકડાઈ રહ્યું છે. હમણાં જ અમુક સમય દિવસ પહેલાં જ ગુજરાતના કચ્છમાં નકલી ઈડીની ટીમ પકડાઈ છે. તો એમાં આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી માનનીય શ્રી હર્ષ સંઘવી સાહેબે કાલે તેર તારીખે સાંજે એમને એક ટ્વીટ કર્યું હતું કે અબ્દુલ સત્તાર નામના વ્યક્તિ, તો દોસ્તો એ અબ્દુલ સત્તારના નામ વ્યક્તિનું એમણે નામ ડિક્લેર કર્યું છે કે આ વ્યક્તિ નકલી ઈડીની ટીમમાં આવ્યા છે, તે કેપ્ટન બનીને લોકોને લૂંટી રહ્યા છે. તો એમાં જે એ પકડાયા છે એ ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતા છે. અને આ આમ આદમી પાર્ટી કઈ રીતે ઉભરી આવી રહી છે, આવું બધું નકલી કરી રહી છે અને પોતાને ઈમાનદાર બતાવી રહી છે. દોસ્તો, તો જો હું તમને બતાવું છું કે એમને પોલીસે કઈ રીતે એમને પકડ્યા છે અને તમે પણ જોઈ શકો છો હર્ષ સંઘવી સાહેબના ટ્વીટ પર. જો દોસ્તો, આ રહ્યા, એમને મારી મારીને પોલીસે બેહાલ કરી નાખ્યા છે. આ આમ આદમી પાર્ટીના કરતૂત છે. અને એ પોતે કહે છે કે અને એમના જ લોકો કહે છે કે આમ આદમી પાર્ટીના વ્યક્તિ નથી. અગર જો અગર આ અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટીના વ્યક્તિ નથી તો આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી અને અરવિંદ કેજરીવાલજી સાથે હાથ મિલાવી રહ્યા છે. શું આ કાં તો અરવિંદ કેજરીવાલજી નકલી હોવા જોઈએ, કાં તો અબ્દુલ સત્તાર નકલી હોવા જોઈએ. આમાં તમે જોઈ રહ્યા છો કે અબ્દુલ સત્તાર અરવિંદ કેજરીવાલજી સાથે હાથ મિલાવી રહ્યા છે. આમ આમ આદમી પાર્ટીને આવા જ કરતૂત હોય છે દોસ્તો. અને જો હજી પણ કહેવામાં આવે છે, અને જો તમને હજી આ તો કેજરીવાલજી સાથે, અને આ જ વ્યક્તિ અબ્દુલ સત્તાર ખેસ પહેર્યા વગર ઈસુદાનભાઈ ગઢવી સાથે ઊભેલા છે. જોયા ને દોસ્તો? અને આ જ વ્યક્તિ અહીંયા તમને હું બતાવું છું, આ જ વ્યક્તિ ખેસ પહેરીને મનોજ સોરઠિયા સાથે છે.
દોસ્તો, તમે આમ આદમી પાર્ટી જ્યારે પોતાને કટ્ટર ઈમાનદાર કહે છે ત્યારે આના પરથી એવું લાગે છે કે આ કટ્ટર ઈમાનદાર શબ્દને કંઈક ખરાબ લાગી રહ્યું છે. કટ્ટર ઈમાનદાર કહેવાય જ નહીં, આ તો નકલી પાર્ટી કહેવાય છે. અને જે અમારા લોકોનું એક બિરુદ છે આમ આદમી પાર્ટી મુક્ત ગુજરાત બનાવવાનું, એ અમારું સાર્થક પણ થઈ રહ્યું છે દોસ્તો. અને એટલા માટે આ બધું દેખતા અહીંના ગોપાલ ઇટાલિયા આપણા ગુજરાતના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને ચેલેન્જ આપે છે કે એ એમને એક ટ્વીટ કર્યું છે અને પોતે કહી રહ્યા છે ભગોડા ભાગે ભડવીર નહીં. એ જ્યારે હર્ષ સંઘવી સાહેબને કહી રહ્યા છે તો ગોપાલભાઈ, હું તમને પણ કહેવા માંગુ છું, ભગોડા ભાગે ભડવીર નહીં. એટલા માટે આજથી એકથી દોઢ મહિના પહેલાં હું હું પોતે રાષ્ટ્રીય મહાસચિવ રાની સિંહ અને અમારા જ લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીશસિંહ તોમર સાહેબે પણ તમને ચેલેન્જ આપી હતી કે અગર તમારામાં તાકાત હોય તો બંધારણ વિશે, લોકતંત્ર વિશે તમે આવીને ખુલ્લામાં ડિબેટ કરો, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી. તો આ તમને જ લાગે છે ભગોડા ભાગે ભડવીર નહીં ભાઈ, તમારામાં તાકાત જ નથી અને તમે તોમર સાહેબ સાથે ડિબેટમાં આવી જ નહીં શકો. એ તમે ડિબેટમાં આવતા આવતા તમને ડિબેટનો ડી પણ નહીં ખબર પડે. એટલા જ માટે અમે તમને વારે ઘડીએ કહીએ છીએ કે ગોપાલભાઈ, અગર તમારામાં અગર દમ છે તો તમારા રાષ્ટ્રીય સંયોજકને લઈને આવો, અરવિંદ કેજરીવાલજીને, અમારા તોમર સર સાથે ડિબેટ કરાવીશું. હું અત્યારે પણ, આજે પણ તમારે કહેવા માંગી રહી છું કે ગોપાલભાઈ, તમારામાં દમ હોય, તાકાત હોય કે હિંમત હોય તો તમ સમય તમારો, સ્થળ તમારો, તારીખ તમારી, અમને ખાલી કોલ કરો. તમારા પાસે નંબર ના હોય તો હું નંબર આપું છું eight four zero one nine zero two five nine five પર કોલ કરો, અમે આવવા તૈયાર છીએ. હું આ વિડીયોમાં તમને ચેલેન્જ આપી રહી છું ગોપાલભાઈ, કેમ કે તમારા આમ આદમી પાર્ટીમાં કશું છે જ નહીં તો તમે ક્યાં કોઈની ડિબેટમાં આવશો? તમારે ખાલી બીજા પર પ્રહાર કરતા આવડે છે, આકરા પ્રહાર સહન કરવામાં તાકાત નથી. અને તમે રહ્યા હર્ષભાઈ સંઘવીની, હર્ષભાઈની સંઘવી હર્ષભાઈ સંઘવીની બરોબરી ગોપાલભાઈ તમે કરી પણ ન શકો, કેમ કે તમે કેટલા મતથી જીત્યા છો એ તમને પોતાને ખબર છે કે હર્ષ સંઘવી સાહેબ કેટલા બધા વોટોથી જીત્યા છો અને તમારે તો એટલા વોટ પણ નથી આવ્યા. એટલા માટે હું ગોપાલભાઈ તમને વારે ઘડી એક જ પ્રશ્ન કરું છું આ તમને શોભતા નથી. તમે બધાને એમ કહી રહ્યા છો કે આવો આવો, પણ તમે તો એક વખત આવીને બતાવી દો તો હું તમને ગણું કે હા, તમે તમે સાચે તમે લોકોની ચેલેન્જને એક્સેપ્ટ કરો છો. પણ ચેલેન્જની ચેલેન્જ એક્સેપ્ટ કરતાં તમને આવડતી જ નથી. ખોટા ખોટા ફાંકા ન મારો. અને આમ બી નકલી પાર્ટી તમારા તરફથી જ આવી રહી છે. નકલી ઈડીની ટીમ પણ જે પકડાઈ છે એ તમારા લોકો છે. અને જનતાની સામે મેં બધાના ફોટા બતાવ્યા છે અને તમે લોકો કહો છો એ ભલે કાર્યકર્તા નથી અત્યારે, પણ પહેલાં તો હતા ને. આમ આદમી પાર્ટીનો ખેસ તો પહેર્યો છે ને ભાઈએ, તો એના માટે કબૂલ કરતાં શીખો કે હા, અમારી જ પાર્ટીનો વ્યક્તિ હતો. અને અમે તો જ અમે લોકો વિચારીએ કે આમ આદમી પાર્ટી આટલા જલસામાં કઈ રીતે રહી છે. આ રીતે ઈડીની નકલી નકલી ટીમો લઈ અને પાર્ટીઓમાં પૈસાની લાણી આ રીતે જ કરતા હોય છે. દોસ્તો, બસ આપણે ફરી નવા વિડીયો મળીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.